તો તો મારો મોમાના ખાધેલા કોરિયા. મારા વાલા એ વિહામાં વિહામાં. મામા જો મારી જો દુનિયામાં તારા જેવો ધણી બેઠો હોય તો મારી કે બાપ રાજા જામ જાડેજાને રૂઠી મારી મોમાયો. બાપ, કોઈ એક ગામ દે, કોઈ બે ગામ દે, પણ જામ જાડેજા જો કચ્છનો વાગડ જો તારા ઘરે નો કરી દઉં ને તો તો ગરાસિયાની માતા મોમાઈ નો હોય બા, મોમાઈ નો હોય બા. સુખના વાદળ વીતે એટલે દુનિયા સાથ દે ભાઈ. હા? આ સુખી સાહેબી છે ને એટલા માટે. હે? કારણ કે ભાંગલ ઝૂંપડે કોઈનું મહેમાન બને, પણ જેને જેને સમય જોયો હોય ને જેને જેને ગાયરો છે ને એને ખબર છે. હે? હવે આ અમારા નિલેશભાઈનો ને અમારો બધાનો કલર ફરી જાય, કારણ કે હવે કંઈક આવક ચાલુ થઈ છે નિલેશભાઈ. પણ એના બાપુનો કલર તમે અત્યારે જોઈ લીધો ને, મારો બાપુનો કલર એમ જ છે. કારણ અમે બધા ખાબોચિયા થઈ ગયા, તમે સમંદર જીવા છો, એ અમારાથી જીવાય છે નહીં. હે? કારણ કે સમંદર સલકાય નહીં મને નાથી રી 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 રી. આવા હાચા હિરલા મળે નહીં, મળે નહીં, મળે નહીં. એમ દેવી ના થાવું હેલું નથી. હે? એમ મોમાય મોમાય કરતા મોમાય નો મળી જાય.
અત્યારે તો ભાઈ જરાક આવી નથી, આ કરી નાખે, કાંઈ ન થાય. હું તમે એક માણસ છે, યાદ રાખજો. અને કાંઈક તો આવી દેવીના કૃપા હોય ને ભાઈ, એના આશીર્વાદ મળી જાય ને, માનવ માથે આશીર્વાદ મળી જાય ને. કારણ આ તૂટેલો માળો ભેગો કરી દે અમારા વાલાના વ્યામાં. એ ભાઈ, દુનિયામાં મને મોમાઈને કોઈ ટકોરો કરી જાય, એ સુખમાં તો દુનિયા સાથ દે, પણ ભાગલ દુબળા ભલામણા ઊભી ન રહી જાવ ને તો તો દુનિયામાં મને મોમાઈને તારો દાગ પડે હો. ભલાઈ મળી ભલાઈ. વધાવો તાલીઓથી વધાવો મારો બાપલીઓ. હે, ખાતા ખોટે નથી ભરાતી, કારણ કે આ તો મોમાય હોય ને તો થાય ભાઈ. હે, એટલા માટે બાપ તારી દયાથી મારું ગાડું હાલે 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 હાલે. એ બાપ, આપણે કઈ છે ને રોજ અગરબત્તી કરીએ. આ બધા કટકા હું કોઈ દી બનાવતો નથી, અંતરથી ઉગે ને ગવાય છે ભાઈ. અજાયબી વસ્તુ છે. માતાજી આપણને સાક્ષી આપે, ખમા કે નહીં, અંતરથી ઉગે ને. અમારે સંજયભાઈને ઘણા તમે જો કે રોતા રોતા આહુડ આવી જાય, કાંઈ એમને શોખ નથી થતો કે આહુડ આવી જાય, હે? કારણ કે અંતરના ઉડાણની વાત તો કોક વેદુ મળે તો કહીએ સોરે નહીં. જેને ગરીબી જોઈ હશે અમારી દેવી વાયે, જેને પારકા પોતાના કરાય છે કરાય છે અમારી દેવી. આ ભૌદીબા, આ ભૌદીબા, અમારે ભવદેવભાઈનો ભાવ છે. જોકે આપણે બધાને બધો આપણે તો બહુ આજે અમારા માટે તો હરખનો દિવસ છે કે આવા હીરા અમારે ભવદીપભાઈ, સંજયભાઈ, હે આવા હીરા ક્યાંક પાકે ને માતાજીને કહે છે કે મારી આવી ઉગાડતી રહી છે હો, કે અમારે, હે અમારા શેઠા તારી આગળ છે ભાઈ. હે, અને અમારે ભવદીપભાઈને ભાઈ નાનપણથી પોતાનો બાપ નથી કે બેટા દુનિયામાં હું મેલડી ધણો હોય ને એનો મા બાપ હું મેલડી નહીં. હા હા મોટા ભાઈ, બાપ જેનો કોઈ ધણી નો હોય એનો માવતર હું મેલડી મેલડી મેલડી.
એ બાપ, એ જેને જેને ભક્તિ કરી છે, જેને જેને કમાઈ મારી હાડોમી નાખ્યું છે. રોજ અગરબત્તી કરીને રોજ માતાજી ઢીસણિયા થઈને પગે લાગી. આ તો વેડાનો ધર્મ છે. હું તમે કોઈ એમ કે માતાજી મને સપનામાં લાવે, ના, એ આપણી કમાઈ નથી અને આપણે એને તાગીએ નહીં કીધા. હે, કારણ આ વાહે અમારે ગુરુ બેઠા છે અને અમારે કાળિયા બીડ મેલડી. હા, આપણે બહુ દિલથી માને છે ભાઈ. દીકરીનું મેલડી સાંભળે એવું કોઈનું ન સાંભળે. કાયમી લાઈવમાં હરેશ રાવળ કહે છે કે કોઈ એમ કે દીકરીને માતાજી નો આવે, ઘણા કે બંધ થઈ જા. એ ગાંડા, જો મેલડી દીકરીના કાંઠે પાવણું ચાલે ને એક વાર નહીં પણ હો હો વાર વાર એવું મેલડી વરું નહીં વરું નહીં. એ બાપ, દુનિયાનો માર પડે મારો મેલડીનો ચરણો હોય અને દુશ્મનની આંખમાં ઝેર નો નાખી દઉં ને તો તો મને ખારા કરને નાગરીને ખોટ હોય હો. એ બાપ, અહીંયા આપણે બેઠા છે, અહીંયા કાળિયાબીરની મેલડી, અમારે રૂડિયા ડાટાની મેલડી નીલાની માથે હાથ છે હો ભાઈ. એના મેં બધાય વાતો સાંભળીને વિડીયો જોયા કે નીલાભાઈ ગાતા હતા ને વિડીયો જોયા છે. અને અમારે તો અમારા ભાઈબંધીમાં હોય, આ બધાની ભાઈબંધીમાં તો આ મેલડી છે હો, બાકી આંખની જોરખાણ છે. પૂછો, આ મેલડી ભાઈબંધી કરાવી છે અમારી ઘરે કે નીલિયા, જેનો બાપ ગરીબ હોય ને, હે, જેના બાપની કમાઈ મેલડીમાં ફૂંકી દીધી હોય ને કે આજે મારી આ તો આજ નહીં, વિદેહમાં પરદેહમાં તારું નામ લઈને મારા દીકરા રખડતા એટલો માથે બાપનો હાથ હોય, મારી જોઈજે હો. મારી મારા નીલિયા માથે કોઈ શેતરી ઘા કરે નહીં, કરે નહીં. એ બાપ, એ નીલિયા, એ દીકરો તારો નહીં, મારો મેલડીનો છે ગાંડા. હા, આ બ્રિશિયો તારો નહીં, મારો મેલડીનો છે. હે, અને આજ જો કદાચ આ છોકરના જાળવે મારા નીલિયા માળો ભેગો કર્યો ને, એવો જો મારો મેલડીનો થઈને રે અને હું રૂડિયાની લાગણી ભલામણા ડગલું જો કદાચ કોઈ આંગળી સીધે અને વાહામાં નો શોધી જાવ ને તો તો મને રૂડિયાની મેલડીને ખોટ લાગી જાય હો.
આ રોજ સાંભળતી નથી, પણ કોક દી સાંભળી જાય. મેં કીધું ને, રોજ અગરબત્તી કરી તો રોજ નો સાંભળે, પણ કોક દી સાંભળી જાય. કારણ કે હું બહુ ધબાધબી વાળો ગાયક નથી. થોડીક વાર અમારે એક ભુવાને ધોણામાં છે અને આ ભાવથી બધા છે, બધા મિત્રો છે, બધાનો વારો આવી જાય. કારણ જેના જેના સંગત કરો ને એવી માતાજી એવા ધર્મ મળે. હે? અમારે આ નિલેશભાઈ અને ભવદીપભાઈ સંજીવભાઈનો સંગત કર્યો, ગુરુ માને છે. એમને ગુરુ નો થવાય, આ ગુરુમાં ગુરુ કોણ હોય છે ભાઈ? હે? એમને કોઈને માથે હાથ મુકાય નહીં, ઊંડા કુવામાં ઉતારી અને ધક્કો દેવાય નહીં મારી નાથ. મારી ઢાલી અધરાગની રી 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 રી. એ બા, આ દુનિયાની માલિકો મારી રૂડિયા દાઢાને મેલડી, મારી એક વાત ઈ પણ ફેમસ છે યુટ્યુબમાં. મેં બે જ વાત કરી છે, નગતીભાઈના ટોડાની રૂડિયા દાઢાની મેલડી. આરડી કોશિયા સાહેબને ના પાડી દીધી ને કેન્સલ મેલડી મટાડી દીધું ભાવનગરમાં ભાઈ હો. હા? કે દુનિયામાં બાપ જેનું બાવણું મેલડી ચાલે ને, હા, એ માયા મુકે રી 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 રી. મારો ગરીબનો મારો એવી કાયમી મારી મેલડી મેલડી. આ મારી હું મિલિયો તો તે જાઉં પણ તેના સીમાડે ડાક લઈ અને મારા બાપને પગે લાગીને જાઉં, પણ મારો દીકરો પિંજરે એની ધ્યાન તો તારી મેલડીને રાખવાની. આ નિલેશભાઈની કમાઈ તો છે, પણ હું કાયમી બાપ માનું છું એને, એના બાપની કમાઈ છે. કારણ કે ધોર આવ્યા ને તો એને ગર્વ નથી, બાપ તારું દીધેલું છે ને મારી વસ્તીને કે મારી મેલડી વેરતી નહીં હો. હા? મારી વસતીને ઉડા કુવામાં ઉતારી મને ધક્કો દેતી. તુજે કોઈ ભોરવા વાળા ભોરવી જાય. હા? કે મારી કામણ કરવા વાળા કામણ કરે, પણ મારી મેલડી મારો ધણી હોય.
મારો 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 લાખનું ઝૂંપડું એ બેલી ઉડાન ભરતી નહીં. એ બાપ, હારાના કાંઠે તો દુનિયા બેહી જાય, પણ કોઈ ભાંગલ ભિખારી માણસ મન મેલડીને યાદ કરે અને દુનિયાની માલિકો જો ભિખારીમાંથી 52 પનાનો બાદશાહ નો બનાવું ને, એ તને મારું મેલડીનું માતવ્યું નહીં બા. આ હારેલી બાજી કોણ જીતાડે? મારી મેલડી વિનાનું, મેલડી વિનાનું. મારો રાખનો એ મારો મેલડી મેલડી મેલડી. એ બાપ, રૂપિયા વાળાના ઘરે તો દુનિયા જાય, પણ વગર દોકડાનો વકીલ નો બની જાવ દુનિયામાં મને ગરીબની દેવી મેલડીને કોણ ઓળખે? બાબા બાબા મારી બાબા જહો, મારી વાઘરિયા વંશની દેવી જહો. બાપ, જેને ગરીબાઈ જોઈ હોય ને આખો દી કારી મજૂરી કરીને પછી મેલડીને જમાડી હોય ને, આ એની કમાઈ છે ભાઈ. હા, લાખો રૂપિયા હોય ને માતાજી એમ આપણે કરી માતાજી જમી જાય. ના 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 ના, એ કોઈને કરવું હોય તો કાઢી નાખવાનું. હે, આ તો ભાંગલ ઝૂંપડું હું એ 3.5 પાણાના ધણીમલા મેલડી બેઠી હોય ભાઈ. તો મારી કોઈ રાગ જાણી, કોઈને રૂપિયાના પાવર હોય, કોઈને ભાઈઓના પાવર હોય, હા, કોઈને હગાના પાવર હોય, પણ જેને મારી મેલડીનો પાવર રાખ્યો છે, મારી દુનિયામાં તારા સિવાય મારી મેલડી કોણ સાંભળે? હે, નથી ભાઈઓ, નથી હગા, મારી મેલડી નથી મામા, નથી મારી મેલડી બુહાર. મારી વાઘરિયા એ વસની નાગણી તને કોણ બનાવે, તને કોણ બનાવે?